નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જન સુરક્ષા સંતૃપ્તિ અભિયાનની ગાંધીનગરથી શરૂઆત કરાવી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જન સુરક્ષા સંતૃપ્તિ અભિયાનની ગાંધીનગરથી શરૂઆત કરાવી છે, જેમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને મુખ્ય સચિવ પંકજ જોશીની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાશે, જેમાં ભારત સરકારના નાણાં વિભાગ દ્વારા કેન્દ્ર સરકારની નાણાકીય યોજનાનો લાભ લોકો સુધી પહોંચાડવા દેશભરમાં આ અભિયાન 1 જુલાઈથી 30 સપ્ટેમ્બર સુધી યોજાશે. આગામી 3 માસમાં આ અભિયાન અન્વયે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, અટલ પેન્શન યોજના, બિન નાણાકીય પુખ્ત વયના લોકો માટે જનધન ખાતા ખોલવા, હાલના જનધન ખાતાઓ માટે ફરીથી કેવાયસી પૂર્ણ કરવું, ડિજિટલ ફ્રોડ અવેરનેસ જેવા વિષયોને આવરી લેવાશે. મુખ્યમંત્રી આ અવસરે પ્રધાનમંત્રી વીમા સુરક્ષા યોજનાના લાભાર્થીઓને 2 લાખની મૃત્યુ સહાય ચેક અને જનધન યોજના પાસબુક વિતરણ કર્યું હતું. Bureau report, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.